તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી અત્યારે સવાર સવારમાં થેપલા બનાવ્યા, કેમ? જય યોગેશ્વર.
બનાવ્યા. જય યોગેશ્વર. દયા માસી નથી આવ્યા.
ઓકે, ત્યાંથી આવ્યા છે. બાકી આપણે તો ભાખરી રેગ્યુલર જ છે.
ભાખરી બની ગઈ.
Good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જીમમાં જવા નીકળી જવાનું.
અત્યારે વહેલી જાવ તો બપોરે વહેલી આવું ને.
હા, અને આજ ગાઈઝ હું રેડી વેલો થઈ ગયો. જો નવ વાગ્યા છે, ખાઈ પીને નાઈ ધોઈને કમ્પ્લીટ રેડી.
હવે પપ્પાને એકલા જ ખાવાનું બાકી છે.
પપ્પાને એકને જ બાકી છે. અને ત્રણ ચાર દિવસથી છે ને સુરેખાબેન નથી આવતા. આજે કદાચ આવી જશે એવું લાગે છે. ગાઈઝ, તો બપોરના વાગી ગયા છે બાર અને ભાભી જીમમાંથી આવી ગયા છે અને હું એડિટિંગનું કામ બધું પતાવીને ઓફિસેથી આવતો રહ્યો છું. હવે શરીર દુખે કે હવે નથી દુખતું?
આજ તો બહુ દુખે.
કેમ?
આજ લેગ કરાવ્યા છે ને તો દાદર નથી ઉતરાતો. દાદર ચડવીને ઉતરવીને તો પગ ધ્રુજે આખો. માંડ માંડ ચડાણો ઉતરાણો,
આમ જો પતલી કેવી થઈ ગઈ કમરેથી જો.
પગ ધ્રુજે.
આખો દી કેટલો લોહવાટ કરે જો, હવારે જાય દસ વાગે ઓલા પણ થેરાપીમાં.
બસ બસ મમ્મી, નથી આપવું ટાઈમ ટેબલ મારું. મારું ટાઈમ ટેબલ નથી આપવું.
એટલે કોક એમ થાય હુકાઈ ગઈ, ઓલું સાંભળે બધાય.
ના ના, બધાને ખબર જ છે, મહેનત કરીને જ પતલી થાય છે, ઓટોમેટિક નથી. આજે તમારું ફેવરિટ શાક છે, કયું છે કઈ દો હાલો.
ફુલાવર, ફુલાવરનું શાક અને ગરમા ગરમ રોટલી અને બે કેરી કોકને લઈ આવ્યા લાગે.
હમ
કોકને ક્યાંથી લાવ્યા હોય?
કેરી કોકની લઈ આવે, વૃક્ષ મંદિરની પ્રસાદી છે.
કોકને થોડી. અચ્છા,
કાંક બે અઢી બે અઢી કિલો જેટલી એવી હતી પ્રસાદી.
હા
આપણે અહીંયા વૃક્ષ મંદિર કદરામાં છે ને ત્યાંથી.
હા,
પણ કાંક બે ત્રણ કાંક બગડી જાય, મમ્મી એવું કંઈક કીધું કે વાસ આવી દીધી હતી, ઝાડ દીધી, કાંક બે ત્રણ હારી નીકળી એમ કીધું. એ પ્રસાદીની કેરી આજ બપોર બધાને લેવાની જ પ્રસાદી.
મેં કોકને એટલે કીધું કેમ કે આપણે એવી કેરી લેતા નથી, એટલે અલગ આવી.
અને
મેં કીધું ચાખવા લાવ્યા હશો.
નહીં, આપણે રાજાપુરી નથી લેતા, આ વર્ષે નથી લીધી, નકર દર વર્ષે મને બહુ ભાવે કે નહીં, એટલે પપ્પા દસ કિલોનો દાબો નાખે જ.
હા
પણ આ વખતે મારા પપ્પાને ત્યાંથી મેં મગાવી લીધી હતી. હું ત્યાં મળવા ગઈ હતી, મારા પપ્પાએ નાખી હતી કેરી દાબો રાજાપુરીનો. તો બસ ત્યાંથી હું લેતી આવી હતી મારે ખવાય એટલી. અને આજે છે ને હું હું અહીંયા ગઈ ને ત્યાં એ છોકરી છે ને મને ક્યારની જોતી હતી. એ છોકરી મને ક્યારની જોતી હતી અને એની હારે જેને હારે આવી હતી ને એ એને પૂછતી હતી. એ કે હું પૂછું હું પૂછું હું પૂછું એમ. તે હું મને કાંઈ ખબર નહીં, હું તો આ બાજુ વાત કરતી હતી, એ વાર વાર મારે સામું જોઈને પાછી આ બાજુ ઓલા લોકોને પૂછવા જાય, વાર વાર સામું જોઈને આ બાજુ પૂછવા જાય. તે પછી તોય છેલ્લે એનાથી રહેવાનું નહીં ને તે મારા પાસે આવી. તમે કે ઓલા વીડિયો બનાવો એ છો ને કે હેતાંશ વાળો એ કે. મેં કીધું હા.
હા
એ કે તમે હેતાંશની બોટલનું ની બધી વાત કરતા હતા, એ બધી એને વિડીયાના બે ત્રણ પોઈન્ટ હોતા ને કીધા કે હું તમારો વીડિયો રોજ જો, મેં તમારા વિડીયોને લાઈક કરી દઈશ, એ રોજ કરી દઉં એ કે લાઈક એ કે એમ.
હા,
અને પછી મેં નામ પૂછ્યું તાર નામ હું, પછી મને યાદ ન રહ્યું હોય તો બિચારીને એમ થાય ને, મેં એને એમ કીધું હતું કે હું તારો વિડીયામાં નામ લઈશ. તો એના નામ છે વિરલ કથિરિયા, નાની એવી છે વિરલ કથિરિયા, અને રોયલ પાર્કમાં એ રહે છે.
ઓકે,
બહુ રાજી થઈ ઘડીક તમારી પાસેથી છે ને આગી જ ન ગઈ. એને હારે જે આવ્યા હતા ને એને એમ કીધું હાલ હવે એ કે, તો એ એવી એ કે હું મારી મોડો, મેં કીધું તારે બનાવવા છે? કે હા. એ કે એ કે મારે મારે એ કે મોટા થઈને કે વિડીયોમાં ચેનલ બનાવી છે. બહુ વાતોડી હતી.
બનાવે છે બટા ને થોડુંક વાંચવામાં ધ્યાન આપજે, થોડુંક નહીં જાજુ.
મેં કીધું એ કે હું વિડીયો કે તમારા ડેલી જો, મેં કીધું તારે વિડીયો મારા જોવાના ક્યારે ખબર તને? તારે રમવાનો સમય જ્યારે હોય ને એ સમયમાં મારે વિડીયો જોવાનો, બાકી તારું હોમવર્ક ને બધું ક્લિયર કરી નાખવાનું પછી જ વિડીયો જોવાના. કદાચ મેં કીધું બહુ હોમવર્ક હોય તો બીજા દિવસે જોવાના, રજા મળે ને ત્યારે.
હા, અમારે હેતાંશ વાંચવા સમય વાંચી લે, લેસન કરવા સમય લેસન કરી લે, સ્કૂલ સમય સ્કૂલે વહી જાય ટાઈમે. ભાભીએ છે ને આજે પાછું આ નવું બનાવ્યું આજે કોથમરી. એટલે ભાભી આમાં કઈ કાંદા થોડા હોય.
અરે પણ તો પેલા હરખું તો જોવા, કાંદા છે કે હું છે એમ જોવો તો.
અરે કાંદો છે, કાંદો છે.
કાંદો હોય તો તમે માગો એટલાનું ઇનામ.
અચ્છા કોબી છે લાલ. તો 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 શું છે?
કોબી નથી, બોલો ઓળખી જો, હાલો ઓળખી જો,
આ આ મને નથી ખબર, તમે કહી દો ને, પણ મને કાંદા જ લાગ્યા છે.
હાલો કોમેન્ટ કરજો આમાં હું છે નહીં. આજનું મેં ડિટોક્સ હું બનાવ્યું છે. આ ચિંતનભાઈ એવું કહે છે કાંદા છે, પણ તમને નજર આમ ઝીણી નજરેથી જોવો તમે, અહીંથી લ્યો હું છે ને એ મને કહેજો ખાલી તમે, કે કહી દઉં.
મને કાંદા લાગ્યા, કહી દો.
આજે મેં બનાવ્યું છે ચિયા સીડ અને જાંબુનું ડિટોક્સ.
અચ્છા જાંબુન છે, ઓકે તો બરાબર.
જાંબુન છે, કાંદા નાખું કાંઈ
કાંદા નહીં, કાલ તમે કહેતા હતા જે હોય નાખ દે અંદર, લીંબુ નાખ્યું
એવું કઈ એવું કઈ ન હોય, પછી કાંદા ને ટમેટાનું એનું પછી કઈ ડિટોક્સ બનાવવાનું હોય, બનતું હોય એનું તો બનાવવાનું હોય એમ.
બનાવ. જીમમાં જાય ને જો આવું ખાય કાચું.
હમ આજે મેં છે ને કેવિટેશન લીધું છે.
કેવું લીધું?
કેવિટેશન એવું ન હોય, સીટિંગ હોય,
કેટલા રૂપિયાનું? અચ્છા,
સીટિંગ હોય, કેવિટેશન એનું નામ છે, સીટિંગનું નામ. એ મેં આજે લીધી છે. કે આજ જે દિવસે લેવાનું હોય ને એના આગલા દિવસે છે ને હાવ હળવું ખાવાનું હોય, અને લીધું હોય ને એ દિવસે અને એના વહતે દિવસે બપોર સુધી આ હાવ એટલે હાવ મગ ચણા ઉપર ને સલાડ ઉપર જ રહેવાનું, કંઈ ખાવાનું નહીં. વહતે દિવસે લઈ શકવી,
વેફર ને વેફર ને બધું ખવાય. હા, હળવું હળવું જ ખાવાનું હોય.
એમાં કેલેરી બહુ આવે, કેલેરી આવે, કેલેરી જોઈને ખાવાનું. રોજની આપણે બે હજાર કેલેરી જ લઈ શકીએ. જો આપણે આજ પચીસો લીધી છે તો કાલ આપણે પંદરસો જ લેવાની.
અને શાકમાં જો ઉપર ડીશ ઢાંકી પાણી નાખી દીધું, એવું કેમ?
આમાં પુલા આ બધા શાકમાં ઓલું ન હોય, પાણી ન નાખવાનું હોય, એટલે ઉપર ડીશ મૂકીને ચોળવવાનું હોય.
હા અચ્છા, આવી રીતના હોય, મને તો આજે ખબર પડી. અને મમ્મી કપડા લઈને આવી ગયા આજે. કેમ મોડા? બાકી તો વેલા હુકાઈ જાય ને.
બીજા મશીનના ઈ તો
અચ્છા,
બીજો ઘાણવો
ઈ તો ક્યારના હુકવાઈ ગયા ને હકેલાઈ ગયા.
આજનો મહેનત ખબર જ છે, ફુલાવરનું શાક, કેરી અને છાશ.
અને દાળ ભાત. ગાઈઝ, તો અત્યારે વરસાદ આવ્યો, બહુ વરસાદ આવ્યો.
આખો દિવસનો બફારો હતો, અત્યારે એવું તઈ કેટલો બફારો બફારો તે વાત જવા દેવાને બદલે અત્યારે એવું.
અત્યારે આઝાદ થયા. પાવર વહી ગયો હશે હો. આપ ખબર ન પડે.
આપણે ઇન્વર્ટર છે, ક્યાં ખબર હોય. આમ બંધ રાખો અહીંયા, જો બધું ગ્રીલું ને એવું પલ્લે છે.
લ્યો, આમાં ગ્રીલ ભાભીને બહુ હાચવે.
હાચે જ ને, આ બાડી થઈ જાય, ઓગરા પડી જાય. હું મારી નવી કુર્તી કે ગમે ટી શર્ટ કે પહેરવું હોય ને તો એમાં ગ્રીલે ઓગરો હોય ને તો જો આમ કરીને આમ લૂસ નાખે, એટલી મને વાલી ગ્રીલ છે.
અમારા ઘરના નળ બાથરૂમના એટલા ચોખ્ખા ગેંડીના ને તમે વાત જવા દો, આમ નવા લીધા હોય ને એવા જ તે એટલા ચોખ્ખા રાખે. પાણી છાંટો પડે તરત
બેઝિંગનો આપણી વોશ બેઝિંગ છે ને એનો નળ હું દિવસમાં કેટલી વખત ધોતી હશું કયો તો.
ખબર, પણ જ્યારે મન થાય ને તે ધોઈ હાસ કરે. અમારે
બેઝિંગ પાસે હું જાઉં એટલે હું ઈ નળ હેન્ડ વોશ હોય ને એનાથી આખી બેઝિંગમાં હાથ ફેરવી નળ ઓલો કરીને અને લૂછી નાખું કન્ટિન્યુ જેટલી વાર બેઝિંગે જાઉં એટલી વાર.
હા, બેઝિંગ અમારે આમ નવે ટીકડો ટીક જ હોય. જો અત્યારે લાઈવ તમને બતાવું બેઝિંગ. બસ બેઝિંગ બતાવો તમે.
આ જે ઉપરના છે ને તો ઓલા ટચક્યા છે જો.
જો એકદમ નળ નવા અને વોશ બેઝિંગ એ નવી. Mummy good morning.
ચાલો ગુડ મોર્નિંગ.
આ નળ બતાવું,
હું
નળ આપણા કેટલા ચોખ્ખા, એમ નવા લીધા હોય ને એવા જ તે.
કોણ કે
હું કહું એવું. અહીંયા રૂમમાં અમારું એક લાખ સબસ્ક્રાઈબર થયા એ ત્યારે સેલિબ્રેશન કરેલું. એ સિલ્વર પ્લે બટનનો વ્લોગ શરૂ છે અને અહીંયા મોબાઈલ જોવે છે. વરસાદ આવ્યો અહીંયાથી જો ને, અહીંયાથી
અહીંથી જો કેવો આવ્યો.
બહુ આવ્યું. તને ખબર હતી?
જાઓ.
હું નાવા અત્યારે તો હવે વહી જાહે, હવે બહુ ન આવે.
કેમ? બહુ આવે.
તને નાવું બહુ ગમે ને? મમ્મીને પૂછતો જાવ, કોઈ નાતું નથી. હા, પાઇપ અમે છે ને એક્સ્ટ્રા લગાવી હતા જો ટીંગા તો હવે તો પડે જ નહીં હતા, તો પડી ન એક ને નીચે એટલે લગાવી હોય આ પાઇપ.
લીલી શીંગ શેકેલી.
તો અત્યારે છે ને લીલી સિંગ શેકીને ખાવાની છે, તો મમ્મી સિંગ શેકે છે. પપ્પાની ફેવરેટ સિંગ છે, પપ્પાને આવી સિંગ બહુ ભાવે. અને એ પાછો વરસાદ આવે અને ગરમા ગરમ સિંગ મજા જ આવી જાય. હેતાંશ વરસાદ રહી ગયો ને પણ હેતાંશને નાવા આવું હતું તો આવી જ ગયો. જો એટલો પહેલો ડોલ નાખું માથે
હા, ભરી આવો ને.
નહીં, હમણાં વરસાદ આવશે. જો ઓલી બાજુ અંધારો છે, કાળા વાદળ થાય ને એટલે બહુ વરસાદ આવે એવું હોય.
કાકા, આને સોલાર નથી, એ તો ટીંગાય, એ એ પત્ર આવે તો પડે નહીં.
હા પડે જ ને, ત્યાં કોઈ ટીંગાય નહીં.
નાના ઓલું પત્ર રહ્યો ને દોરી પર
હા, એ પતરે કઈ ટીંગાવાનું હોય જ નહીં,
નાખી આ કોલું લેવું હોય ને તો કેમ લે?
ત્યાં કઈ લેવાનું ન હોય. ત્યાં શું પડ્યું છે પતરા ઉપર કાંઈ ન હોય,
નાખી દીધું હોય બોલ.
બોલ ન જાય ત્યાં, પડી જાય ટાળો ને એટલે. ગાઈઝ વરસાદ આવ્યો ને તે સોલાર હાવ સાફ થઈ ગયું, જો એકદમ ચોખ્ખું. આને હવે કઈ હાથ મારવાની જરૂર નથી. સોલાર સાફ થઈ ગયું જો.
આ ઉપાડ્યો
ઈ તો તું જીમમાં જતો હોય ને તો ઉપાડી એક.
ઉપાડ્યું બતાડ્યું બોલને બતાવો ને તો ઉપાડ્યું અત્યારે ઉપાડ્યું.
આ ઉપાડ તું એ આ ઉચકવા અમને અહીંયા લઈને આવ્યો તો આ ધાબે નહીં આવવાનું હો.
ઉપાડું.
મેં જોયું ઉપાડ્યું ઈ. એ આજે શું કરાવ્યું હતું તને સ્કૂલમાં?
સ્કૂલમાં લેસન.
હા, અને એક્ટિવિટીમાં કાંઈ?
એક્ટિવિટી કઈ નથી.
હું કહું યોગા કરાવ્યા હતા?
હા, મેં કીધું તું હમણાં.
કેમ મને ખબર? તે ઈ તો કહું એની એક્ટિવિટી કહેવાય, યોગા કરાવે ને એને. અને ગાઈઝ અહીંયા રસોડામાં સિંગ પણ શેકાઈ ગઈ છે. ગાઈઝ હું અહીંયા ઊભો ઊભા સિંગ ખાતો હતો તે મમ્મી જોઈ ગયા, આવ્યા સામેથી આવ્યા, મને જો દાણા ફોલીને દે છે. અમે આવા મમ્મી કોઈ ન હોય, કેટલા હારા તમે, મારી બધી ઈચ્છાઓ સમજી જાય. મને સામેથી દાણા ફોલીને દે છે. એકચ્યુઅલી છે ને મારે જવું છે ઓફિસે, પણ વરસાદ એટલો બધો આવે છે ને તો ત્યાં પોગું તો હું પલ્લી જાઉં, અને જો વરસાદનું પાણીથી હું પલ્લી જાઉં તો શરદી થઈ જાય છે મને. એટલે હું અહીંયા ફસાયો છું અને સિંગ ખાઉં છું ને પપ્પા ને હેતાંશ ને એવું બધા ધાબા ઉપર નાહી છે, એના દોસ્તારો ને બધા ધાબા ઉપર ભેગા કર્યા છે ને બધા નાહી છે અત્યારે. અને ભાભી અહીંયા છે ને આપણા વ્લોગ જોવે છે અને બધી કોમેન્ટ વાંચે છે. સાત થી આઠ વ્લોગ એક હારે જોઈ લીધા અને બધાની કોમેન્ટ વાંચી.
જો એમાં નામ એને લેવાનું કીધું છે કેવું, વિલાસબેન, વિલાસ વિલાસબેન વઘાસિયા.
હું
એણે એવું કીધું હતું કે હું તમારા વિડીયો રોજ જોઉં છું ને તમે મારું નામ લેજો ઈ કે એમ. તો વિલાસબેન વઘાસિયા છે.
અને જેટલા વ્યૂ આવે ને એટલે પાછી લાઈક ન આવે. અમુક લોકો લાઈક જ ન કરતા હોય, અમુકે તો હજી નહીં કરી હોય. તમને જ કહું કરી લ્યો, લાઈક તો કરો. Okay thank you. Guys વરસાદ બહુ બધો છે અને મારે ઓફિસ જવું પણ જવાતું નથી. હેતાંશ,
હા,
હેતાંશ ક્યાં છે? અહીં
આય અને આ તમે વોટર પ્રૂફ કરો ને
વોટરપ્રૂફ નથી.
તારો ને વોટર પ્રૂફ ન કર, ખોટ આઈફોન ખોટકાઈ જાય.
તું વરસાદથી નાસો કે ટબે ટબે નાસો?
ટપ ટપે. ખોટું બોલે છે. આ કાકા કાકા
વરસાદ અહીંયાથી જ આવે.
હા,
કાકા, આ આવું ચાલે છે ને ટીવી નીચે ને ને આવું નીચે પડી હશે છત્રી, ગ્રીન હશે.
પાછળ ઉપર થોડોક. હા, છત્રી, છત્રી જોતીશ.
હા, ને તો
છત્રી નો નવાય, આ બધી ડોલ ને એનથી નવાય અત્યારે. હાલે આવું આનથી બધા જ રમાય. લે આ બધા રમકડા, આ બધાથી રમવાનું હોય અત્યારે.
ક્યાં
લ્યો બસ આવી ગયા બધા, જાઓ.
પાવડો મૂકી દો.
ચાલીને જાઉં છું ને છત્રી લેતો જાઉં છું. ગઈ સાંજના છ વાગી ગયા છે અને ભાભી છે ને ભરતકામ કરવા માટે બેસી ગયા છે. ભાભીએ બિઝનેસ ખોલ્યો છે, અહીંયા આવો તમે.
બિઝનેસ કાંઈ નથી ખોલ્યો.
ભાભી મને કરી આપો ને એક આવું
તમારે શું કરવું છે?
લગાવશું દરવાજે.
આ તો ભાવમાસી ભરે છે, એની બેનની ભાણકી હાટું, નણંદની ભાણકી હાટું, કોના હાટું ભરે છે?
હા
બેનની ભાણકી હાટુ પડદો ભરે છે. તે હું છે ને જો અહીંયા હેતાંશનો કોસ્ટ્યુમનો ચડ્ડો છે ને તેમાં ખાલી ના એનું ઊન ને એવું હતું, તેમાં મેં એમ કીધું હતું કે નામ લખીને મોકલજો.
હા
તો મેં જો આ એચ આ એના ગાંઠ વર્કમાં છે ને મેં એચ કર્યો ને નાવાના રૂમાલમાં લખવાનું બાકી છે નામ.
હા
તે ના કરવા ઓલું કરવા મેં કીધું લાવો ઘડીક મને ભરવા જાવ એમ. તો હું જો
ઓકે, મને અહીંયા યુટ્યુબ નો કરી દો લોગો.
યુટ્યુબ લોગો કરી દો.
બે પાસે અહીંયા સબસ્ક્રાઇબ કરો ભાઈ. આ પૈસે હું લખાવું? લાઈક કરો, અહીંયા લાઈક કરો.
ઉપરના ખીચે તમારે એવું જ કરાય, તમારે છે ને એવું લોગો બનાવીને ખાલી પિન મારીને અને લગાવવાનું જ રહે ખાલી તમારે બધા કપડા ઉપર હાલે.
ઓલા જ્વેલર્સ વાળા બટન હોય એવું.
હા, એવું જ્વેલર્સ વાળાનું બટન હોય ને એવું.
ના ના, અત્યારે ઓફિસે છે ને એક નાની એવી છોકરી બેબલી હતી મસ્ત, એ મળવા આવી હતી કે ચિંતનભાઈને મળવું છે, ચિંતનભાઈને મળવું છે. કેટલા બધા દિવસથી વાટ જોતી હતી, તેની મમ્મીને લઈને સ્પેશિયલ મળવા આવ્યા હતા એ.
તો કેવું મસ્ત ભરત ભર્યું ભાવમાં છે.
હા, આ હાથીને ખાવા આપજો હો.
હાથે આ ખોટા હોય ન ખાય, હાથે ખાવા આપે તો ભરત જ કોઈ ન ભરે ને.
તો ગાઈસ, સાંજના સાડા સાત વાગી ગયા છે અને ભાભી બનાવવા લાગ્યા છે રોટલા. ભાભી હમણાં બે દિવસથી રોટલા બનાવે છે. જો આ ત્રીજો બનાવે છે, બે બની ગયા મસ્ત ઘી વાળા. અને લાલો ઉઠીને બેઠો છે, થોડો કન્ફ્યુઝન છે શું કરવું, અને હજી ઊંઘમાં છે, બગાસા ખાય છે. મમ્મી, સાડી અને ઠેલી એક જ કલરની છે ને, મેચિંગ.
હા હો, મેશિંગ.
અમે હમણાં હેતાન છે ને રોજ ઉઠે પછી રોવે છે, કઈ દવા આપો.
એમ તો જે દિવસે મોઢો ઉઠે ને તે દિવસે રોવે છે. જે દિવસે મોઢો હુવે અને અંધારું થઈને ઉઠે ને એટલે એ રોવે.
આજ તો વરસાદમાં બહુ નાયો.
આ નાયો થાકી ગયો એટલે થઈ ગયો, નકર હુવે એમ છે.
હા,
બહુ નાયો એટલે કોણ હતું બીજું ધાબે હતા તારા રે?
એક ને ઈ દાદા ત્રણ.
હાલ્યો તમે જો કેપમાં જો આવું નામ લખ્યું, તારે ઓળખી જાય છે હો, જોઈ લે પેલા.
ફોન મૂકીને જો,
જો એચ, ફોન બંધ કર દે ઘડી. જો આ એચ, આ હેતાંશનો એચ અને આ ખોખરનો કે કે એચ કે, આ યાદ રાખજે હો. મેમને કહેજે એમ કે જો મારા મમ્માએ મને છે ને એમ કે લખી દીધું છે. અને જો આ ચડ્ડી, જો આ ચડ્ડીમાં એચ લખ્યો છે હો. અને અને જો રૂમાલમાં એચ લખ્યો છે.
ઊંઘમાં નથી ને? અને માથા ઉપર કેમ લખ્યું દેખાય નહીં.
ના ભાઈ, અહીંયા દેખાય જ ને, કેમ ન દેખાય? બાબુ વાળો કદાચ આવો કોઈને ન હોય ને કદાચ વળી કોઈ લીધો હોય તો આ એચ કરીને મેં આમાંય ડિઝાઇન કરી છે. કદાચ હેતાંશનો કોઈ ક્લાસમાં એચ નામનો કોઈ છોકરો હોય તો એવું થયું હોય તો મેં જો આમાં છે ને ગાંઠ વર્ક કરી નાખ્યું છે.
ઓકે, હા, બનાવેલું જો હેન્ડવર્ક.
જો હા, હેન્ડ વર્ક, આ ગાંઠ વર્ક મેં કરી નાખ્યું છે, એટલે છે ને કદાચ બદલાય નહીં. અને હું આ ફોટો છે ને હમણાં મેમને પાડીને મોકલી દઉં છું કે આ રીતનું કોસ્ટ્યુમ છે એમ.
હા, આ અમારી ચડ્ડી છે.
તમે સંભાળી. હા, અમારી ચડ્ડી છે.
હા, હું કેતો તો ભાઈ તું
હું નહીં, આને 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 આ મોનિટર ને ઓળખે છે.
શું તને મોનિટર ઓળખે છે એમ?
કાંઈ ના, અમારે બે મોનિટર છે ને તમારા વિડીયા જોવે છે. એકનું નામ સાવરિયા જૈત્ર છે ને એકનું નામ એ કઈ નહીં શકું ને એકનું નામ પેલા ઘેવરિયા પૂજા છે. એ બે તમારા વિડીયા જોવે.
Okay, thank you. અને છે ને સુરેશ કાકા આવી ગયા ટિફિન નો ડબ્બો લઈને. આને વર્લ્ડ કપ કહેવાય. આ વર્લ્ડ કપ છે અને આ રેનકોટ. હવે બે વર્લ્ડ.
આ વર્લ્ડ કપ કહેવાય. સવારે ભરેલો લઈ જવાનો, સાંજે જીતી આવવાનો ખાલી કરીને. વર્લ્ડ કપ કહેવાય.
સુરેશ કાકા, કેટલા દિવસથી તમે શાયરી નથી કીધી, એક શાયરી બોલી જાવ ને.
बरसना है तो इतना न बरसो कि वो आ न सके, वो आ जाए तो झुमके बरसो के फिर जा न सके।
વાહ વાહ વાહ
लाल किले पे लहराता परसंग जिसकी शान है, जिसकी रग में खून भरा क्या हिंदू मुसलमान है, बानों की सैया पर लेटा हुआ हमारा हिंदुस्तान है, हमारा हिंदुस्तान है।
વાહ વાહ વાહ, Thank you. બોલ ભાઈ, કેવી લાગી સાહેબ?
એક હજી શાયરી માં મરદ ઉદાર અલગારી અમે તો ભાંગના એવા, માય કાંગલી બાદશાહ અમને નો ફાવે.
હા, તુંય કહી દે.
સિંહ સવી છાતી સામે વાર કરશું, પીઠ પાછળના શિયાળે અમને નહીં પોહાય.
વાહ વાહ, જુનૂન વાળી છે.
આ આ આ શાયરી મારો દોસ્ત ભાઈ શીખો તો માલવિયા ધ્રુવ ભાઈ.
ચાલો તો ઈ હેતાંશ આવી ગયા છે મૂડમાં અને હવે હું પેલા ખાઈ લઉં. મમ્મીએ ક્યારની ડીશ તૈયાર કરી રાખી છે. જો મારી ડીશ એકદમ થઈ ગઈ છે રેડી.
ગાઈઝ, વાગી ગયા છે રાતના સાડા આઠ અને હેતાંશ છે ને સ્કૂલેથી આવ્યો પછી એને થોડોક રેસ્ટ લેવા દીધો, ત્યાં આવી ગયો વરસાદ. અને હેતાંશભાઈ છે ને વરસાદમાં આજે ફૂલ નાયા, ઈ ને પપ્પા ને એનો ફ્રેન્ડ. અને અત્યારે જો હવે હોમવર્ક કરવા બેસી ગયો છે હેતાંશ. જો કેવું મસ્ત એની બુક્સ છે અને હેતાંશ એની બેન્ચીસ લઈને અને બેસી ગયો છે હોમવર્ક કરવા. બતાવી દો તાર બુક્સમાં. જો હેતાંશ, પહેલા છે ને તારે બે જ, તારી ગઈ વખતની બુક્સમાં બે વર્ડ્સ જ આવતા કે એ ફોર એપલ ને એ ફોર એન્ટ. એને બદલે આમાં જો તારે કેટલા બધા વર્ડ્સ આવે છે, પાંચ થી છ. અને જયદીપ પણ આવી ગયા છે જીમમાંથી. કેમ જયદીપ, આજ બહુ કસરત કરી?
આજે ટીમ હતું.
હા, એટલે લેટ થઈ. હું કહું આજ લેટ કેમ થયું? તમારે સારું વીકમાં બે બે વખત આવે, અમારે શનિવાર એક જ આવે.
એક જ આવે છે.
શનિવાર એક જ આવે મારે.
મને ખબર જ નહોતી, અચાનક કેવું થઈ ગયું ખબર, હું બલરના લગ્નમાં ગયો તો ત્યાં મને અચાનક અણવર બનાવી દીધો હતો. પણ વાત એવી થઈ કે જ્યારે કંસાર બનાવવાની વાત આવી ને ત્યારે મને અચાનક છે ને એમ કીધું કે અણવરે બનાવવાનો હોય. અરે બાપરે, મેં ક્યારેય કંસાર બનાવ્યો જ નથી. પછી તો શું કરવું, પણ જે કર્યું એ મેં આખું અહીંયા રેકોર્ડ કરેલું છે. તમારા માટે આ વિડીયો સજેસ્ટ કરું છું, જોઈ લેજો મારા સાથે શું થયું એ. અને આમે Comedy Video છે, મજા આવશે. બાકી આવતીકાલે સવારે નવ વાગે નવા વિડીયો સાથે પાછો આવીશ. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.